મમ્મી પ્રીતિ અને દીકરી જલ્દી આમ તો એકસાથે યુવાજગત વિદ્યાલયમાં કામ કરી રહ્યા છે, પરંતુ પ્રીતિ વિદ્યાલયની એડમિનિસ્ટ્રેટર હોવાથી પાંચમા માળ ઉપર કાર્યભાર સંભાળે છે અને જલ્દી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ફરજ બજાવું છે. દિવસ દરમિયાન બંનેની મુલાકાત ભલે નહીં થતી હોય, પરંતુ વિદ્યાલય છોડવાનો બંનેનો સમય સરખો છે. જેને જે વાહન મળે તેમાં તે બંને નીકળી જાય છે અને ઘરે ભેગા થાય છે. હંમેશ મુજબ આજે પણ જલ્દી પહેલા પહોંચી અને પ્રીતિ તો એકાદ કલાક પછી આવી. આવીને તરત જ દીકરીને ભેટી તે બોલી, સોરી બેટી. વિદ્યાલય પાસે માર્ગ ઉપર બેસી એક ફેરિયો જાત જાતની આર્ટિફિશિયલ જ્વેલરી વેચી રહ્યો હતો. તને શું કહું, રસ્તાનો માલ સસ્તામાં જેવી કિંમતે મળતી જ્વેલરી જોઈને મારી લાલચ હું રોકી શકી નહીં. તારા માટે પણ લાવી છું. આ વખતે તો જિલ્લા રંગ મહોત્સવમાં માદીકરીની જોડીએ ધમાલ મચાવી દેવી છે. તું ફ્રેશ થઈ જાય તો આપણે આપણા માટે નવા ચણિયાચોરી પણ ખરીદી કરવા છે. મારી દોસ્ત કહેતી હતી, અહીં બાજુમાં વિશાળ મંડપ બનાવી ગુજરાત રાજસ્થાનના વેપારીઓ અનેક નવી ડિઝાઇન પ્રસ્તુત કરી સૌના મન હરી રહ્યા છે. મમ્મી, તું જાણે છે કે મને આવા બધા નવરાબાજ કાર્યક્રમોમાં કોઈ જ રસ નથી. પ્રતિવર્ષ આ ઘસાઈ ગયેલી રેકર્ડ શા માટે તું વગાડે છે? હા, મેં સંકેત ડેડી સાથે વાત કરી હતી અને એમની સૂચના પ્રમાણે મેં ખારી પૂરી, મિલ્કશેક, સેલાડ વગેરે તૈયાર કરી દીધું છે. જ્યારે પાછી આવે ત્યારે તું ખાઈ લેજે. કહી જલ્દી પોતાના ઓરડામાં આવી બારણા બંધ કરી એ બિછાના ઉપર આડી પડી. એ સ્વગત બોલી, પ્રીતિ છે તો મારી મમ્મી, પરંતુ મારી પાસે એ ઊભી રહે ત્યારે કોઈ એને ભાગ્યે જ કહી શકે કે એ બે દીકરીની માતા છે. વિદ્યાલયની એડમિનિસ્ટ્રેટર તરીકે એને વિદ્યાર્થીઓના માતા પિતા ભેટસોગાદના નામ ઉપર કેશ કે કાઇન્ડના સ્વરૂપે વારંવાર પાર્સલ આપી જાય છે. મારા અને પપ્પાના વિરોધ હોવા છતાં મેં એના વર્તનમાં પરિવર્તન કરવા તૈયાર નથી. સિલ્કની સાડી, કોટન સાડી, ટેરીનની સાડી, ડ્રેસ, ચૂડીદાર, સલવાર, કુર્તા પાયજામા, જીન્સ જેવા પરિધાનો કરી એ વિદ્યાલય પહોંચે છે ત્યારે તો એ યુવાજગતમાં એ મોટો વંટોળિયો ફેલાવી દે છે. એના પરિધાનો માટે એણે વિશાળ કબાટ બનાવડાવ્યો છે, જેની બાજુમાં નાના સરખા કબાટમાં મારા ગણ્યાગાંઠ્યા વસ્ત્રો હું મૂકું છું.
સાચે જ પ્રીતિ આધુનિકતાની જાણે એમ્બેસેડર હોય એમ વિદ્યાલયના ખૂણે ખૂણે પંડાઈ ગઈ છે. પ્રીતિમા અને મારી બહેન પાયલ કદાચ એક જ માટીના નમૂના હોય એમ આવા કાર્યક્રમોમાં વારંવાર રમઝટ બોલાવતા હતા. પાયલ તો કોલેજમાં પણ અનેક ટ્રોફી જીતી હતી. પાયલની યાદ આવતા જ જલધીની આંખો ભરાઈ આવી. એનું અંતર પતઝડના ઉદ્યાન જેવું ભયાનક બની ગયું. ભૂતકાળના સૂકો વૃક્ષોના ખરી ગયેલા કે ખરવાની તૈયારી કરી રહેલા પાંદડા નજરસમક્ષ ઉડવા લાગ્યા. ધોમધખતા સૂર્યના કિરણો નહીં સહેવાતા કેટલાક પાંદડાનો ભૂકો થઈ ગયા છે એની નાની નાની ઝેણ જેવી વિસરાઈ ગયેલી ઘટનાઓની કજારી જલધીની આંખોમાં પ્રવેશવા લાગી. એના બંધ અધરો પાછળ ધૂંધળાતા શબ્દો ધરતીકપના લાવાર્સની માફક બહાર આ જલધી સ્વગત બોલી. પાયલ શગુન ઇન્ટરનેશનલ ગાર્મેન્ટ્સમાં કામ કરતી હતી. જનરલ મેનેજરની પર્સનલ સેક્રેટરી તરીકે કંપનીમાં એના શબ્દો કોઈ પાછા ઠેલતું નહીં. એને કંપની તરફથી મળેલી SUVમાં એ સવારી કરતી હતી. એના અને જનરલ મેનેજર વરદાનના પાર્કિંગ સ્લોટમાં ભૂલથી પણ કોઈ પોતાનું વાહન પાર્ક કરવાની હિંમત કરતું નહીં. એક ઊંડો શ્વાસ લઈ જલધી મોટા સ્વરે બોલી ઉઠી. હતી એક પગલી, પણ મારી તો બહુ લાડકવાઈ. બહેન કહું કે સખી તેને, દેહ એકમાં બંને સમાઈ. રંગમંચ કે નવલા મહોત્સવ ખૂબ ગરબા તે ઘૂમતી. ક્યાં હશે પ્રશ્ન એક સતાવ, ને આંખડી આંસુડે છલકાતી. શોધી તો હતી બહુ તેને ના મળી હતી તે તો રિસાઈ. આવે જ્યારે નવેલા મહોત્સવ જાઉં દર્દ લઈ ઓરડે ભરાઈ. પાયલની મની પર્સ હંમેશા દેશી વિદેશી કરન્સીથી લકાયેલી રહેતી હતી. એ પોતાની પર્સ ભાગ્યે જ પોતાના કબાટમાં રાખતી હતી. એ જાણતી હતી કે મમ્મી પપ્પાને મારા ઉપર અડગ શ્રદ્ધા છે એટલે તેઓ મારી કબાટ ક્યારે ઉલેચવાના નથી, એટલે એ પોતાની પર્સ મારા કબાટમાં છુપાવી રાખતી હતી. એને તો મારું કબાટ સેફ ડિપોઝિટ લોકર સમાન લાગતું હતું. હું અને પાયલ જ્યારે કોલેજમાં અભ્યાસ કરતા હતા ત્યારે પણ અમે બંને એક સાથે હરતા ફરતા હતા. અમારા બંને વચ્ચે ફરક એટલો જ હતો કે એની આધુનિક જીવનશૈલી ક્યારેય મારી પસંદગી પામી ન હતી. બલકે હું તો એને વારંવાર સમજાવતી હતી કે આધુનિકતા એવું ઝેર છે કે જે આજની યુવા પેઢીના લોહીમાં ફેલાઈને તેમને મોતની સૈયા ઉપર લઈ જઈ રહ્યું છે. પરંતુ પાયલ તો બધી વાતો હસીને ગળી જતી હતી. કોલેજના ક્લાસીસ છોડી દઈ એ નજીકની એક નૃત્ય સ્કૂલમાં જતી હતી.
એને ભારતીય નૃત્યકળામાં ખાસ રસ હતો નહીં. એ American hip hop funk dance, Lindy hop dance જેવા વિવિધ ડાન્સમાં નિષ્ણાત હતી. અરે, એ તો મને પણ કહેતી, જલ્દી ડાન્સિંગ દરમિયાન આપણા શરીરમાં જેટલું લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે, એટલું તો તારા મોર્નિંગ વોક દરમિયાન પણ પેદા થતું નથી. ડાન્સિંગ કરનારના હૃદય, ફેફસા, હાડકાં, સાંધા, સ્નાયુ વગેરે મજબૂત બને છે. પાયલ હંમેશા પરફેક્ટ મેકઅપ કરતી હતી. ચહેરો, આંખ, પાંપણ, હોઠ વગેરેને ઉત્કૃષ્ટ દેખાવ આપવા તે મોંઘાદાટ મેકઅપ બોક્સ રાખતી હતી. હું જ્યારે એને પૂછતી કે તારી પાસે આ બધું ખરીદવાના પૈસા ક્યાંથી આવે છે? પાયલ, ક્યાંક તું એવા માર્ગે તો જઈ રહી નથી ને કે જે માર્ગના કંટકો તારું જીવતર કોરી નાખે? પાયલ, ગુપ્ત જ્ઞાન અને ગુપ્ત વાતો ભૂલા પડેલા વટેમાર્ગુ જેવા છે. આપણે આપણી આર્ય સંસ્કૃતિ જાળવીને જીવી જવું જોઈએ, પરંતુ મારી મીઠી વાતો એના આધુનિકતાના ખારા જળોમાં જઈ ખાજા બની જતા અને હું હસીને મૌન સેવી લઈ મને ભેટી પડતી હતી. અચાનક જલ્દીના આવાસનો કોલબેલ રણક્યો એટલે એની વિચાર શૃંખલા તૂટી. એણે વોલક્લોક તરફ નજર કરી. સાંજના 7:30 વાગ્યા હતા. કદાચ પપ્પા આવ્યા હશે એવું માની મેં ઝડપથી બારણા ખોલવા આગળ વધી. દરવાજો ખોલતા જ એને મમ્મી પપ્પા એક સાથે ઊભેલા નજરે પડ્યા. એ હસીને બોલી, આજે રાહુ કેતુ એક સાથે ધુમ્મસ બંગલોઝમાં ક્યાંથી ચમક્યા? બેટી જલ્દી, હું અને પ્રીતિ ભલે વાદવિવાદ કરીએ, પરંતુ મારા માટે તો મારી પત્ની હૈયાનો હાર છે. મને જેટલી તું વહાલી છે એટલી જ તારી મમ્મી પણ વહાલી છે. અને હા, આ વર્ષે આપણે બંને પણ નવરાત્રિના દાંડિયા રાસ રમવાના છીએ. મેં તારા માટે પણ દાંડિયા ખરીદ્યા છે. તું તારા પપ્પાને પ્રેમ કરતી હોય તો અમારી સાથે નવરાત્રિ મહોત્સવમાં તારે જરૂર આવવાનું છે. જલ્દીના પપ્પા સંકેતે મરક મરક હસતા કહ્યું. નિરુત્તર જલ્દી કિચનમાં આવી. ખારી પૂરીનો બાઉલ, મિલ્કશેકનો જગ તથા સેલાડના પાત્ર લઈને એ બહાર આવી અને બધું ડાઇનિંગ ટેબલ ઉપર ગોઠવ્યું. એ બધું જોતા પ્રીતિ બોલી, બેટી, તું શા માટે આ બધામાં સમય બગાડે છે? આપણે ઓનલાઈન ઓર્ડર કરી શક્યા હોત ને? પરંતુ જલ્દીએ મૌનનો સાથ નિભાવ્યો. એ સ્વગત બોલી, મમ્મી, તું અને હું જાણીએ છીએ કે પપ્પા ઘરે પડેલી સૂકી રોટલી ખાઈ લે છે, પરંતુ રેડીમેડ નાન કે પૂરણપોળી પણ પસંદ કરતા નથી. જલધીને મૌન જોતા પ્રીતિ પતિને ઉદ્દેશી બોલી, સંકેત, આજકાલ તો ટીચરો પણ વિદ્યાર્થી જેવા બની ગયા છે. ફરક એટલો જ છે કે ટીચરો ઘરે તૈયારી કરે છે, વિદ્યાર્થી ક્લાસમાં તૈયારી કરે છે. અને એ હસી પડી. ડિનર પૂર્ણ થતાં જ સંકેત અને પ્રીતિ પોતાના કમરામાં ગયા. વાસણો સાફ કરીને જલધી પણ પોતાના કમરામાં આવી. એણે કમરાના કમાડ બંધ કર્યો મને નાઇટ શૂટ પહેરી લીધા. એની નજર ટીપોઈ ઉપર પડેલા બે પુસ્તક ઉપર પડી. એ સ્વગત બોલી, આવતી કાલના લેક્ચર્સ ઉપર મારી નજર જવી જોઈએ. અમુક સ્કોલર વિદ્યાર્થીઓ તો નાની સરખી ભૂત પણ શોધી કાઢે છે અને જાહેરમાં કંઈ જ બોલે નહીં, પરંતુ એકાંતમાં મળે ત્યારે તો ટીચરની પરેડ લે છે. જલધીએ લેક્ચર તૈયાર કરી દીધા. એણે ઓરડાની વિદ્યુતબત્તી બંધ કરી. હળવું એરકન્ડિશનર કર્યું. ચાદર ઓઢી લઈ એણે બહેન પાયલના વિચારીને કમરાના ખૂણે દફનાવવા કોશિશ કરી, પરંતુ વાણી, વિચાર, વેદના ત્રણેય તો એક જ કાંટાળા ત્રિકોણના ત્રણ ખૂણા છે. ત્રણેય વારંવાર છલકાયા વિના રહે એવા તો નથીને. એની બંધ આંખો બહાર અટકી ગયેલા પાયલના વિચારીએ પરાણે જલધીની આંખોના પોપચા ખોલી નાખ્યા. કાંકરી જેવા વિચારો એની આંખોમાં ખૂંચવા લાગ્યા અને તે શબ્દ બની બહાર આવ્યા. જલધી સ્વગત બોલી, હું એક દિવસ ફાગુન ઇન્ટરનેશનલ કંપનીની કચેરી ઉપર ગઈ હતી. જલધીને તેની કેબિનમાં નહીં જોતા તેના અંગે પ્રશ્ન પૂછવાનું મેં ટાળ્યું હતું અને મેં જનરલ મેનેજર વરદાન અંગે પૂછ્યું હતું. મારું મુખ્ય પ્રયોજન પાયલના કોઈક રહસ્યો શોધવાનું હતું. વરદાનના આસિસ્ટન્ટે મને વરદાનને શા માટે મળવું છે એવો પ્રશ્ન કર્યો હતો. ઉત્તરમાં મેં કહ્યું હતું, એમણે મને કોઈક ઇવેન્ટના આયોજન માટે ચર્ચા કરવા બોલાવી છે. મેં તદ્દન કપોળકલ્ચિત વાર્તા ઘડી નાખી હતી. મેડમજી, આપ બેસો, સર એની સેક્રેટરી પાયલ મેડમ સાથે કંઈક ચર્ચામાં વ્યસ્ત છે. અને પેલો આસિસ્ટન્ટ તો કંઈક કામનું બહાનું કાઢી બહાર નીકળી ગયો હતો. હું જે સોફા ઉપર બેઠી હતી તે બરાબર કેબિનના દરવાજા પાસે હતો, તેથી અંદર ચાલતી વાતચીત સાંભળવા મેં કોશિશ કરી હતી, પરંતુ મને કંઈ જ સંભળાયું ન હતું. દશેક મિનિટ પછી હાથમાં કરન્સી નોટોની થપ્પી લઈને પાયલ બહાર આવી હતી. મેં વર્તમાનપત્ર આડે મારો ચહેરો ઢાંકી દીધો હતો. પાયલના અસ્તવ્યસ્ત કપડાં, વિખરાયેલા વાળ જોતા કેબિનમાં શું ખેલ ખેલાયો હશે એ મને સમજાઈ ગયું હતું. તે દિવસે તો મેં પાયલને મળવાનું ટાળ્યું હતું. હું ઝડપથી ઓફિસ બહાર આવી હતી. હું ઓટો રિક્ષા સ્ટેન્ડ ઉપર આવી ઊભી રહી હતી. મારી પાછળ ત્રણ ચાર યુવાનોનું વૃંદ ઊભું હતું.
તેમની વાતચીતના શબ્દો વરદાન અને પાયલના બીભત્સ ચેંચાળાની ચાડી ખાતા હતા. એમાં પણ એક યુવકના શબ્દો પાયલે 2 વખત એબોર્શન કરાવ્યું છે સાંભળીને તો મારું બ્લડ પ્રેશર તદ્દન નીચે ઉતરી ગયું હતું. તે દિવસે તો હું ક્લાસીસ છોડી જલ્દી આવાસ આવી ગઈ હતી. હું અકલ્પ દ્વિધામાં ફસાઈ ગઈ હતી. શું કરું, આ વાત પપ્પાને કહું કે નહીં એવો પ્રશ્ન મને અંગારાની માફક દાઝ પહોંચાડી રહ્યો હતો. મારું મન બોલી ઉઠ્યું હતું, મૌન રહે તું જલ્દી. ધસવસતા જળરાશિમાં પગ નહીં મૂકીશ, નહીં તો તારા અને પાયલની સ્નેહરાત્રિ મિલનમાં ધુમ્મસથી ઘેરાઈ જશે. મનની વાત સાંભળી હૃદય બોલ્યું હતું, જલ્દી અંગારાને હાથમાં નહીં હુપાવીશ. જે અંગારાનું તું સંતાડી રાખવા માગે છે તે તારી હથેળીને ભસ્મીભૂત કરી દેશે. ધુમ્મસ રાત્રિનો ડર શા માટે રાખ? ધીમે ધીમે માર્ગ કાપીશ તો જરૂર આગળ વધી શકી. પાયલનું પાપ ઓફિસ સ્ટાફમાં તો ચર્ચાનો મુદ્દો બની ગયું છે. સમયજતા વાતોના સૂર સમાજમાં ફેલાતા સમય નહીં જાય. જેમ ઉજાસ અને અંધકાર સમયસર ધરતીને ડૂબાડવા જરૂર આવે છે, એમ તારે તારો દ્વિધા સ્વરૂપ અંધકાર હટાવી રોશની ફેલાવવી પડશે. આત્માનું સૂચન જલધીને પસંદ આવ્યું. એ પોતાના બંગલાની લોબીમાં આવી ઊભી રહી હતી. રાત્રિના 8 વાગ્યા. ઝાકળની મોસમ શરૂ થઈ ગઈ હતી એટલે હળવી ગતિએ ઠંડી પ્રસરવા લાગી હતી. આજની રાત્રિ ધુમ્મસથી પણ ઘેરાવા લાગી હતી. એ સ્વગત બોલી, પપ્પા કેમ નહીં આવ્યા હશે? પ્રીતિ મમ્મી તો નવરાત્રિની તૈયારીમાં એકાદ કોચિંગ ક્લાસમાં પણ પહોંચી ગઈ હોય તો નવાઈ નહીં, પરંતુ પપ્પા તો સમયના બંધાણી છે. અચાનક પટાંગણના બંધ ગેટની બહાર કારની ઝબુકતી હેડલાઇટ ઝળકી. જલ્દી બોલી, પપ્પા આવી ગયા, હવે મને હિંમત ભેગી કરવા દે. પાયલની પ્રેમખાણીના શબ્દે શબ્દ એણે યાદ કર્યા. પરંતુ એ કંઈક બોલે તે પહેલા એની પાસે આવેલો સંકેત ઊંચા અવાજે બોલ્યો, બેટી જલ્દી, મારે સ્નાન કરવું છે. તારી પ્રીતિ મમ્મીને પણ મેં સ્નાન કરવા મનાવી લીધી છે. તારે પણ સ્નાન કરવાનું છે. અમે બજારમાંથી લાડુ અને ભજીયા લાવ્યા છે. 1 કલાકમાં બધા જ શ્રાદ્ધ કરાવી દીધા છે. જલ્દીએ મમ્મી તરફ નજર કરી, પરંતુ પ્રશ્નોત્તરમાં તેણે જલ્દીના હાથમાં સાંધ્ય વર્તમાનપત્ર પકડાવ્યું અને એ પોતાના કમરામાં પ્રવેશી. જલ્દીની વાત તો એના મોંમાંય રહી ગઈ. એની નજરે વર્તમાન પત્રના બોલ્ડ લેટરો નજરે પડ્યા. ફાગુન ઇન્ટરનેશનલની જનરલ મેનેજર વરદાન અને તેની એસોસિએટ પાયલ 25 કરોડ રૂપિયાની ઉચાપાત કરી ફરાર થઈ ગયા. પોલીસ બંનેની શોધખોળ કરી રહી છે. શબ્દો વાંચી જલ્દી બોલી, તો પપ્પા પાયલનું અંતિમ સ્નાન કરવાની વાત કરે છે.
પાયલનું કૌભાંડ પોતાના મોંએ ખુલ્લું કરવાના નિર્ધારનો પથ્થર તો હટી ગયો, પરંતુ પાયલ ક્યાં હશે? શું વરદાન એનો જીવનભર સાથ નિભાવશે ખરો? શું વરદાન પણ અન્ય ભ્રમર પુરુષોની જેમ પાયલના પત્રોમાં બેડી પહેરાવી ભાગી તો નહીં જાયને? શું હું હવે પછી ક્યારે મારી સખી કે બહેન પાયલને ફરીથી ક્યારે જોઈ શકીશ જ નહીં? આવા પ્રશ્નોના ભાર નીચે દબાઈ ગયેલા પથ્થરોના બોજા નીચે એ કચડાવા લાગી. હટી ગયેલા પથ્થરે બીજા અનેક પથ્થર જલ્દી ઉપર ફેંક્યા. આ રહસ્યમય ઘટના હવે 8 વર્ષ જૂની થઈ ગઈ છે. મમ્મી પપ્પા તો મારી બહેન પાયલને ભૂલી ગયા છે, પરંતુ જ્યારે જ્યારે મને એની યાદ આવે છે ત્યારે મારું અંતર વિનાશકારી ધરતી કંપના આંચકા ખાઈને હચમચી ઉઠે છે. એ સ્વગત બોલી, ભલે મમ્મી પપ્પા એની દીકરીને ભૂલી ગયા અને મારા પડખે આવી બેઠા છે, પરંતુ હું કોના પડખે જઈને બેસ? બહેનની તુલનામાં મમ્મી પપ્પા થોડા બેસવાના છે. બંનેનું મારા જીવનમાં ભિન્ન ભિન્ન મહત્વ છે. મેં પાયલની શોધ કરવા માટે ઠીક ઠીક નાણાં ખર્ચ કર્યા છે, પરંતુ આજ દિન સુધી પરિણામ શૂન્ય આવ્યું છે. વારંવાર ક્રિકેટ મેદાન ઉપર 0 રન કરી આઉટ થતા કોઈ ફેંકાઈ ગયેલા ક્રિકેટવીરની માફક હું પણ મારી બહેનના પ્રેમાળ પ્રેમસંબંધ સ્વરૂપ પ્લેગ્રાઉન્ડમાંથી ફેંકાઈ ગઈ છું. પિતા સંકેતની ઈચ્છાને માન આપી જલ્દીએ જિલ્લા રંગ મહોત્સવમાં જવાની તૈયારી કરી. એણે નૃત્ય કરતા મોરલાની પ્રિન્ટવાળા ચણિયા ચોળી પહેરી લીધા. એ ઓરડાની બહાર આવી એ જ વખતે મમ્મી પપ્પા પણ બહાર આવ્યા. ત્રણેય જિલ્લા ઇન્ડોર હોલ ઉપર આવ્યા અને મહોત્સવમાં જોડાયા. અડધા પોણા કલાક પછી જલ્દીના પગની પાનીમાં દુખાવો થયો. એ રાસોત્સવનું ટોળું છોડી દૂર ગોઠવેલી ખુરશી ઉપર આવી બેઠી. એણે મોબાઈલ હાથમાં લીધો. જલ્દી મેડમ, કેમ છો? મને ઓળખી? હું યશવી, તમારી વિદ્યાર્થીની. 7 વર્ષ પહેલા હું તમારા ક્લાસમાં ભણતી હતી. એક અંજાન યુવતી જલ્દી પાસે આવી બોલી. જલ્દીનું ધ્યાન મોબાઈલના બદલે તે યુવતી તરફ ગયું. તેણે ઉમેર્યું, મેડમ, મારા લગ્ન પણ થઈ ગયા છે. હું એક દીકરાની મમ્મી છું. શરીર પણ ફૂલી ગયું છે એટલે તમે મને ઓળખી નહીં હશે. હું અને મારો પતિ ઓસ્ટ્રેલિયામાં સેટલ થયા છીએ અને madam, if I am not wrong, you have one sister, namely Payal, isn't it?
I have met her 4 years back. એ એના પતિ વરદા સાથે મળી હતી. જો કે આ વાત પણ હવે તો 4 વર્ષ જૂની થઈ ગઈ છે. મારા પતિએ વાત વાતમાં વરદાનને કહ્યું પણ હતું કે હું યુવાજગત વિદ્યાલયની ટીચર છું, ત્યારે તેની પત્ની પાયલે મને તમારી ઓળખાણ એની બહેન તરીકે આપી હતી. અચાનક યશવીનો દીકરો મમ્મી પાસે આવી બોલ્યો, "Mummy, let's move back to Australia. I don't like all this nonsense જિલ્લા મહોત્સવ એક્સ્ટ્રા." યશવી મારી તરફ માર્મિક હાસ્ય કરી ઉઠી. જાણે એ કહી રહી હતી કે મેમ અને સંપત્તિ રામ રચીલા અને આધુનિક સુવિધાઓના માલિકો તો છીએ, પરંતુ ભારતીય સંસ્કૃતિથી તો જોજનો દૂર નીકળી ગયા છીએ. અમારા સંતાનોની નવી પેઢી ક્યાં આવી બધા ઉત્સવો મનાવશે? જલ્દીને પપ્પાએ ઈશારો કરી નજીક બોલાવી. એ ઉઠી. એ સ્વગત બોલી, આ જિલ્લા રંગ મહોત્સવે મને મારી બહેનના શુભ સમાચાર રૂપી મુક્તાફળ ભેટ આપ્યું છે. કદાચ સમય જતા મને મારી બહેન પાયલ પણ જરૂર મળશે. જલ્દીનો અંતરાત્મા બોલ્યો, જલ્દી, કાનૂની મુજરીમ લોકો ક્યારેય માદરે વતન આવતા નથી. તું હવે એને ભૂલી જા. વરદાને એને તરહોડી નથી. એ શુભ સમાચાર તારા માટે પૂરતા નથી. શાંતિથી સંકેતની એકલોતી પુત્રી બની.